બનાસકાંઠા જિલ્લામાં આવતીકાલે જિલ્લા મથક પાલનપુરને મળશે વિકાસની નવી ભેટ. નેવ્યાસી પોઈન્ટ દસ કરોડના ખર્ચે નિર્માણ પામેલ બ્રિજનું વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે થશે લોકાર્પણ. કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત તથા ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકરની ગરિમામય ઉપસ્થિતિ. સત્તર મીટર ઊંચાઈ પર રોટરીવાળો દેશનો પ્રથમ અને આ પ્રકારનો ત્રીજો બ્રિજ. છત્રીસો મેટ્રિક ટન લોખંડ અને સોળ હજાર મેટ્રિક ટન સિમેન્ટ વપરાયો. ટ્રાફિક સમસ્યાના નિવારણ સાથે પાલનપુરને સુવિધાયુક્ત મુસાફરીનો લાભ મળશે. માર્ગ પરિવહન અને રાજમાર્ગ મંત્રાલય, ભારત સરકારના સહયોગથી બનાસકાંઠા જિલ્લાના પાલનપુર શહેર અને ખાતે રાષ્ટ્રીય ધોરીમાર્ગ અઠ્ઠાવન અને રાષ્ટ્રીય ધોરીમાર્ગ સત્યાવીસ પર એલસી એકસો પાંસઠ પર રૂપિયા નેવ્યાસી પોઈન્ટ દસ કરોડના ખર્ચે નવનિર્મિત રેલવે ઓવરબ્રિજ નિર્માણ કરવામાં આવ્યો છે, જેનો લોકાર્પણ સમારોહ ભાદરવી પૂનમ મેળાના પ્રારંભે બાર સપ્ટેમ્બરના રોજ વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના વરદ હસ્તે કરવામાં આવશે. આ પ્રસંગે કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત તથા ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર સહિતના મહાનુભાવોની ગરિમામય ઉપસ્થિતિમાં બ્રિજને પ્રજા માટે ખુલ્લો મૂકવામાં આવશે. સત્તર મીટર ઊંચાઈ પર રોટરીવાળો દેશનો પ્રથમ અને આ પ્રકારનો ત્રીજો બ્રિજ છે, જ્યારે ગુજરાતનો આ પ્રથમ અને પિલ્લર પર થ્રી લેગ એલિવેટેડ બ્રિજ છે. આવો થ્રી લેગ એલિવેટેડ બ્રિજ સૌપ્રથમ ચેન્નઈમાં બન્યો હતો. આ બ્રિજની વિશેષતા એ છે કે આ બ્રિજમાં સોળ હજાર મેટ્રિક ટન સિમેન્ટ વપરાયો છે, તેમજ છત્રીસો મેટ્રિક ટન લોખંડનો વપરાશ કરવામાં આવ્યો છે. પાલનપુર અને આબુ રોડ તરફ સત્તરસો મીટર લંબાઈના લેગ બનાવવામાં આવ્યા છે, જ્યારે પાલનપુર અને આબુ રોડ તરફ બે લાઇન અને અંબાજી તરફ ફોર લાઇન લેગ બનાવવામાં આવ્યા છે. જીપી કન્સ્ટ્રક્શન કંપની દ્વારા આ બ્રિજ બનાવવામાં આવ્યો છે. આ આખો બ્રિજ ઓગણએંસી પિલ્લર પર ઊભો છે, જેમાં ચોર્યાસી મીટરના ઘેરાવાળું સર્કલ સેલ્ફ પોઈન્ટ બનાવવામાં આવ્યું છે. આ બ્રિજમાં કુલ એકસો એંસી ગડર કોન્ક્રીટના અને બત્રીસ ગડર સ્ટીલના લગાવવામાં આવ્યા છે. પિરામિડ સાથે આ બ્રિજની ઊંચાઈ અઢાર મીટર છે. આ બ્રિજ પર આબુ રોડથી અંબાજી તરફ જતા વાહનો પસાર થશે અને પાલનપુરથી અંબાજી તરફ જતા વાહનો પસાર થશે. અહેવાલ રામજીભાઈ રાયગોર, કાંકરેજ, બનાસકાંઠા.